ફાગણી પૂનમ મહોત્સવ 2025 નિમિત્તે ડાકોર ખાતે યોજાયો સાંસ્કૃતિક કાર્યક્રમ. કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર તથા જિલ્લા વહીવટીતંત્ર, ખેડા નડિયાદ દ્વારા માંગલ્ય વિલાસ સામે રાધાકુંડ રોડ, ડાકોર ખાતે ડાકોર ફાગણોત્સવ 2025 અંતર્ગત સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો, જેમાં લોક સાહિત્યકાર અને હાસ્યનો હેલારો એવા સુપ્રસિદ્ધ કલાકાર શ્રી સાંઈરામ દવે એ ડાકોર ફાગણોત્સવમાં હાસ્યની રમઝટ જમાવી હતી. કલાકાર સાંઈરામ દવે એ દાંપત્ય જીવન, લગ્ન, જમાઈ સસરા, હેરસ્ટાઇલ, આધુનિક શિક્ષણ, મહેમાનગતિ, વ્યસન, મિમિક્રી અને સાંપ્રત ઘટનાઓ સહિત લોક સંસ્કૃતિની રમૂજ ભરી પણ સંસ્કારસભર વાતો કરી ડાકોરમાં હાસ્યરસના ફુવારા ઉડાવ્યા હતા. સાંઈરામ દવે એ ખૂબ જ સુંદર અને હળવી શૈલીમાં ગ્રામીણ જીવનની પ્રસ્તુતતા રજૂ કરીને આજની યુવા પેઢીને દેશભક્તિને સમર્પિત કાર્યો કરવા અપીલ કરી હતી. યુવા પેઢીને વ્યસનથી દૂર રહેવા તથા સારા પુરુષોનું અનુકરણ કરવા જણાવ્યું હતું. સાથે જ ગુજરાત, ગુજરાતીઓ અને ગુજરાતી ભાષાની અસ્મિતાનું ગૌરવ લેવા અપીલ કરી હતી. સોશિયલ મીડિયાની અસર, નવા ખાણીપીણીની અસર, ગુજરાતની રીતભાત અને જીવનશૈલીનું જીવંત હાસ્યચિત્ર રજૂ કરી મનોરંજન દવે એ કરાવ્યું હતું. હાસ્ય કલાકારે ડાકોરના ભક્ત બોડાણાની ભક્તિને યાદ કરતા રાજા રણછોડરાયજીના ભજનો ગાઈને ડાકોર ભૂમિમાં જય રણછોડના નાદ ગુંજ્યા હતા. તેમણે શ્રદ્ધાળુઓને પૂનમ ભરવાથી નિર્માણ થતી શાંતિ વિશે વાત કરી ભારતીય સંસ્કૃતિનું વૈજ્ઞાનિક મહાત્મય સમજાવ્યું હતું.